ગુજરાતમાં લોકસભાની ચૂંટણી પૂર્ણ થતાં આવકવેરા વિભાગે દરોડા પાડી માર્કેટમાં ગરમાવો લાવી દીધો છે. ગત સવારથી કડોદરાની એશ્વર્યા ડાઈંગ મિલ અને ડુમસ રોડ પર ઓફિસ ધરાવતા કોલસાના ત્રણ આયાતકારો સહિત બાર જગ્યા પર દરોડા પાડ્યા હતા. તમામના વ્યવહાર કરોડોના હોવાથી હાલ શંકાના દાયરામાં છે. સુરત જિલ્લાના વરેલી ખાતે આવેલી એશ્વર્યા ડાઈંગ મિલ ઉપરાંત કોલસાના મોટા વેપારીઓ એવા એસ એન ટ્રેડ લિંક, તરણજોત કોંગ અને આદર્શ કોલ પર ડીઆઈ વિંગના અધિકારીઓ દ્વારા તપાસ શરૂ કરવામાં આવી હતી. તેઓ પાસેથી કોલસો ખરીદનાર અને વેચનાર વ્યક્તિઓને ત્યાં પણ તપાસ કરવામાં આવી રહી છે. આ તપાસ કરવાનું કારણ એવું છે કે ઇન્કમટેક્સ ડીઆઈ વિંગે થોડા સમય પહેલા પાડેલા દરોડામાં કોલસાની ખરીદ વેચાણની વિગતો મળી હતી. તેમાં મોટા ભાગે રોકડમાં જ કોલસાની ખરીદી કરવામાં આવી હોવાના પુરાવો મળ્યા હતા. તે આધારે ડીઆઈ વિંગ દ્વારા વિગતો એકત્ર કરવાનું શરૂ કરાયું હતું. સુરત શહેરમાં ચારસો જેટલી ડાઈંગ મિલો છે અને મોટા ભાગની મિલો કોલસા પર આધારિત છે. તે ઉપરાંત ઝારખંડ સહિતના કેટલાક રાજ્યોથી આવતા કોલસા ઉપરાંત મોટા ભાગનો કોલ ઇન્ડોનેશિયા સહિતના દેશોમાંથી આવે છે. જે કોલસાના આયાતકારો પર દરોડા કરવામાં આવે છે તે તમામ એશ્વર્યા ડાઈંગ મિલને કોલસો વેચતા હતા. કોલસાના વેપારમાં વિદેશ અને દેશના વિવિધ જગ્યાએથી કોલસાને મંગાવીને સુરતની વિવિધ મિલમાં તેને આપવામાં આવતો હોય છે. વિદેશથી જે પણ કોલસો આવે છે તેનું પાક્કું બિલ વેપારીઓ દ્વારા આપવામાં આવતું હોય છે, કારણ કે તેની ખરીદી પણ પાક્કા બિલમાં અને તમામ વ્યવહાર બેંક મારફતે થતા હોવાથી તે જ પ્રમાણે બિલિંગ કરવામાં આવતું હોય છે. જ્યારે દેશમાંથી ખરીદવામાં આવતા કોલસામાં જ રોકડા રોકડમાં વ્યવહાર કરવામાં આવતા હોવાની વિગતો જાણવા મળી છે. જો કે કેટલાકમાં તો વિદેશથી આવતા કોલસામાં બિલ ઓછી રકમના બનાવતા હોવાની પણ વિગતોના આધારે તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો હોવાની વિગતો જાણવા મળી છે. Bureau report, S twenty four news, Surat.